સુરતની કાપોદ્રા વિસ્તારમાં આવેલ DGVCL કંપની, જે દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ, એમાં બે હજાર ચોવીસની અંદર જે ભરતી પાડવામાં આવી હતી વિદ્યુત સહાયક. મિત્રો, ત્યાં ઘણા વ્યક્તિઓ જે આઈટીઆઈ પાસ કે પછી ડિપ્લોમા એન્જિનિયરિંગવાળા જે વિદ્યાર્થીઓ પાસ થયા હતા અને આ દિન સુધી એ લોકોને નિમણૂક પત્ર આપવામાં નથી આવ્યું. નમસ્કાર, આજના ફરી નવા વિડીયોમાં આપનું સ્વાગત. હું તમારો દોસ્ત નિલેશ ભીલ, તમે જોઈ રહ્યા છો nilya nalwasa channel. મિત્રો, ચૈતર વસાવા જે ડેડિયાપાડાના ધારાસભ્ય અને અનંત પટેલ જે વાંસદાના ધારાસભ્ય, બંને નેતાઓ અલગ અલગ પાર્ટીના છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જ્યાં અન્યાય થતો હોય કે બંને નેતાઓ સાથે જોવા મળતા હોય છે. તો મિત્રો, ગઈકાલે જે સુરતના કાપોદ્રા વિસ્તારમાં DGVCL કંપની આવેલી છે, ત્યાં જે ભરતી પાડવામાં આવી હતી ગઈ વર્ષે જે બે હજાર ચોવીસની અંદર, તો ત્યાં ભરતીમાં કંપનીના કોન્ટ્રાક્ટરના લાગતા વળગતાઓને ત્યાં ભરતી કરવામાં આવ્યા. ખરેખર ત્યાં અઢારસો ને ચોસઠ જેટલી જગ્યા ઉપર જે વિદ્યાર્થીઓ પાસ થયા હતા એ લોકોને નિમણૂક પત્ર ન આપતા અન્ય એ લોકોના લાગતા વળગતાઓને, એ કોન્ટ્રાક્ટરના લાગતા વળગતાઓને ત્યાં ભરતી કરવામાં આવ્યા. એને લઈ જે અનંત પટેલ અને ચૈતરભાઈ વસાવા બંને નેતાઓ આંદોલન કરતા વિદ્યાર્થીઓ સાથે જોવા મળ્યા. ખરેખર મિત્રો, ચૈતર વસાવા અને અનંત પટેલ જ્યાં અન્યાય થતો હોય, જ્યાં ભ્રષ્ટાચાર થતો હોય, ત્યાં એક મંચ પર ભેગા થઈ જતા હોય છે. ભલે બંને નેતાઓ અલગ અલગ પાર્ટીના છે, અલગ અલગ પાર્ટીના એમની એજન્ડાઓ લઈને ચાલતા હોય છે, પરંતુ જ્યાં અન્યાય થતો હોય ત્યાં બંને આદિવાસી જે નેતાઓ હર હંમેશ માટે આદિવાસીના અવાજ ઉઠાવવા માટે ભેગા થઈ જતા હોય છે. તો ત્યાં ઘટના એવી બની મિત્રો, જે DGVCL કંપની દ્વારા ભરતી પાડવામાં આવી હતી ત્યાં ઘણા વિદ્યાર્થીઓ જે પાસ થયા, જેમની પોલ ટેસ્ટ, લેખિત પરીક્ષા, અનેક વસ્તુઓ પાસ કરીને છેલ્લે મેરિટમાં પણ આવ્યા, ફાઇનલ મેરિટ આવ્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક આ લોકોને જોઈનિંગ લેટર નથી આપવામાં આવ્યા. છેલ્લે જે કંપનીના કોન્ટ્રાક્ટર લાગતા વળગતાઓને ડાયરેક્ટ ભરતી કરવામાં આવ્યા. તો ગુજરાતમાં ક્યાં સુધી આવું ચાલતું રહેશે? અનેક ભરતીઓ, અનેક કૌભાંડો, અનેક લાગ વળગ, આ વસ્તુ ક્યાં સુધી ચાલશે? આના લીધે જ ગુજરાતના અનેક વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે, વિદ્યાર્થીઓ લાચાર છે. મિત્રો, તમને ખબર હોય કે આ ભરતીઓ પાસ થવાનું કેટલું અઘરું હોય છે. કોમ્પિટિશન જે એક્ઝામો છે, જે લાખોની સંખ્યામાં વિદ્યાર્થીઓ જે ભરતીમાં ફોર્મ ભરતા હોય છે, એમાંથી આપણે નંબર લાવવું એ ઘણું અઘરું છે. કોમ્પિટિશન જે એક્ઝામો છે એમાં પાસ થવું અને આખરે આ વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા, ફાઇનલ થઈ ગયા અને મેરિટમાં પણ આવી ગયા, છેલ્લે આ લોકોને ઓર્ડર ન આપવામાં આવ્યો, તો ખરેખર આ તો ખોટું છે ભાઈ.
જે DGVCL કંપની દ્વારા જે આ કૌભાંડ કરવામાં આવ્યો છે, ખરેખર આ વિદ્યાર્થીઓને ન્યાય આપવામાં આવે. મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે ગુજરાતના તમામ વિડીયો આપની ચેનલ પર આવી જતા હોય છે. ત્યાં સુધી આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું તરત બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.